સુરેન્દ્રનગરમાં ખનન માફિયાઓ સામે કડક કાર્યવાહી થઈ રહી છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખળભળાટ જોવા મળી રહ્યો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી અટકાવવા પ્રયાસો થઈ રહ્યા છે. ખનન માફિયાઓએ ભાજપ કોંગ્રેસના નેતાઓને આ મામલે રજૂઆત કરી છે. થાનગઢ, સાયલા અને મૂળીમાં કામગીરી અટકાવવા માટે રજૂઆત કરાઈ. ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણે પણ ને પણ રજૂઆત કરવામાં આવી અને શામજી ચૌહાણે સરકારમાં રજૂઆતની ખાતરી આપી. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ રજૂઆત તેમને પણ કરાઈ. લીઝ પર ચાલતી ખાણ સામે કાર્યવાહી ન થવી જોઈએ, ગેરકાયદે ચાલતી ખાણ સામે કાર્યવાહી કરો તેવું તેમનું કહેવું હતું. ખાણ ખનીજ અધિકારી નીરવ બારોટની કામગીરીથી ખનન માફિયાઓ અકળાયા છે. ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યના શરણે આ તમામ ખનિજ માફિયાઓ છે, ખનન માફિયાઓ છે તે પહોંચ્યા છે. બંને પક્ષોએ અલગ અલગ મિટિંગો કરી રજૂઆત સાંભળી હતી.
થાનગઢ અને મૂળી તાલુકામાં, સાયલા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે કેટલાક ખનીજ સાથે, ટ્રાન્સપોર્ટિંગ સાથે, મજૂરી સાથે સંકળાયેલા લોકોની રોજગારી ઉપર મોટો પ્રશ્ન ઊભો થયો છે. ખાણ ખનીજ વિભાગની કામગીરી જે છે એ સમયસર કરવાના બદલે અત્યારે અચાનકથી શરૂ થવાના કારણે આ લોકોની રોજગારી, નાના માણસોએ કરેલું રોકાણ, નાના માણસોએ હપ્તેથી લીધેલા વાહનો, આ બધા ઉપર ખૂબ જ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે.